સિહોર શ્રી સાંઈ લાઈવ એડ્યુકેર તેમજ સિહોર તાલુકા કાનૂની સમિતિ અને ભરત મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા પાણીના જગનું વિતરણ કરવામાં આવ્યું.
મેં તો આખા એક આમાં મૂકી દીધી આખું વાયુ આવે બહાર આવે.
હા, બસ.
નથી વાંધો નહીં.
હાલો,
બસ આવી ગયું.
ના.
ત્રીજામાં અહીંયા હતો. એક થી બે અહીંયા હતો. ઠંડુ પાણી પીવાની મજા આવે છે? હે, આવો મજા આવે?
Cold water, cold water, cold.
ઠંડુ પાણી પીવાની મજા આવે છે? હે, આવો મજા આવે?
Cold water, cold water, cold.
કેન્દ્રવર્તી શાળા નંબર એક આરાપુરા ચોકમાં આવ્યા છીએ. Mumbai Shri Sai live educate private limited દ્વારા અહીંયા બાળકો માટે ઠંડા પાણીના જગ મુકાયા છે. એટલું જ નહીં, કેન્દ્રવર્તી શાળા જ નહીં પણ સિહોરમાં ઠેર ઠેર જગ્યાએ જરૂરિયાત મુજબ પાણીના જગનું વિતરણ મુંબઈ શ્રી સાંઈ લાઈવ એડ્યુકેટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું છે. અને આવી સેવાઓ સિહોરમાં શ્રી લાય સાંઈ લાઈવ એડ્યુકેર અવારનવાર કરતા રહે છે. આ પહેલાં પણ આપણને ખ્યાલ છે કે બે વર્ષ પહેલાં પણ આપણી સ્કૂલોમાં કીટોનું વિતરણ કરેલું. પછી હમણાં ગયા ઉનાળામાં લગભગ સિહોરમાં પંદરસો જેટલા વૃક્ષારોપણ કર્યા. અને હજી પણ આપણી એવી ઈચ્છા છે કે જે પણ સહયોગ એની દ્વારા આપણા સિહોરને મળતો હોય, ખાસ કરીને આવી પ્રાથમિક શાળાઓ જ્યાં જરૂરિયાતો હોય એને મળતો રહેવી આશા સાથે અસ્તુ. અને સાથે સાથે હું એક ફરી એક વિનંતી કરું છું કે સાથ અમારો જે આપે છે હરીશભાઈ પવાર, તાલુકા કાનૂની સેવા સમિતિના જે ઉમેદવાર છે, અને એની સાથે છે ભરત મેમોરિયલ ટ્રસ્ટ સુરતવાળા પણ અમારો સાથ અને સહકાર આપે છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
હા.
આજે આ સ્કૂલમાં આપણે જગ વિતરણ, પાણીના જગનું સહયોગ જે શ્રી સાંઈ લાઈવ એડ્યુકેટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મળી રહ્યો છે, તો હું આ સ્કૂલના પ્રિન્સિપલ વિક્રમ સાહેબને કહીશ કે બે શબ્દો એમના માટે કહે.
શ્રી સિહોર કેવો શાળા નંબર એકમાં શ્રી સાંઈ એજ્યુકેર સાંઈ લાઈવ એજ્યુકેર લિમિટેડ મુંબઈ દ્વારા અમારી શાળામાં આ ઉનાળાની અંદર ગરમીની અંદર ઠંડા પાણીની જરૂરિયાત હોય તો તેના દ્વારા બાળકોને ઠંડુ પાણી મળી રહે એ માટે નિયમિતપણે બાળકોને પાણી થઈ રહે એટલા ઠંડા પાણીના જગ આપવામાં આવે છે. આમ છતાં પણ એ પહેલાં આજથી બે વર્ષ પહેલાં બાળકોને એક શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી, જેની અંદર કંપાસ, માપપટ્ટી, ચેક રબર એ આપવામાં આવી. તેમજ અવારનવાર જ્યારે પણ શાળાને જરૂર હોય ત્યારે તેઓ તરફથી ખૂબ જ સહયોગ મળી રહ્યો છે. અને આ જે સહયોગ આપવામાં આવે છે તેની અંદર તાલુકા કાનૂની સેવા સમિતિ તેમજ ભરત મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા માધ્યમ દ્વારા આ અમને મળી રહ્યો છે. તો આ તકે અમે ત્રણેય સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નમસ્કાર. Shri Sai live educate private limited Mumbai તથા તાલુકા કાનૂની સેવા સમિતિ સિહોર અને ભરત મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા સિહોર કેન્દ્રવર્તી શાળા નંબર એકના તમામ બાળકોને ઠંડા પાણીના પીવાના પાણીના જગની વ્યવસ્થા કરવામાં આવી છે, તો એ બદલ અમે ત્રણેય સંસ્થાઓનો સમગ્ર શાળા પરિવાર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણા ધર્મમાં કહેવામાં આવ્યું છે કે પાણીના પાંચ ગુણ, તો એ જ રીતે આજે શાળાના ત્રણસો બાળકો જે અભ્યાસ કરે છે એ બાળકો દરરોજ અહીંયા પાણી પીવે છે અને ઠંડા પાણીથી તેઓ પોતાની તરસ છીપાવે છે. તો આ ત્રણેય સંસ્થાઓનો આ તકે અમે ખૂબ ખૂબ આભાર માનીએ.
સાહેબ, અમારી એક પણ ઈચ્છા છે, અમે આ પાણીના પરબ સાથે પક્ષીના પક્ષીઘર છે, પાણીને એની સાથે પણ આ પણ આયોજન કરી દીધું.
ખૂબ ખૂબ સરસ. તો અમો શાળા પરિવાર એનો સહર્ષ સ્વીકાર કરશું. બાળકો સાથે સાથે પક્ષીઓ, પ્રાણીઓ માટે પણ કોઈ ભોજન કે પાણીની વ્યવસ્થા થાય તો એ ખૂબ સારું કહેવાય.